સાબરકાંઠા જિલ્લાના Prantij શહેરમાં આવેલ મોટામાંઢ વિસ્તારમાં ગત મોડી રાત્રિએ પૈસાની લેતી દેતીમાં બે જૂથો વચ્ચે અથડામણ થઈ હતી. જૂથ અથડામણને લઈ સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. જોકે સાબરકાંઠા પોલીસે શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દીધો હતો, જેમાં એલસીબી, એસઓજી સહિત પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. જોકે હાલ Prantij પોલીસ દ્વારા 14 ઈસમો સામે નામજોગ અને 30 ઈસમો સામે હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સમગ્ર ઘટના બાદ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ દ્વારા Prantij શહેરને બંધ કરાવવા માટે રેલી સ્વરૂપે નીકળ્યા હતા, જેના પગલે હાલ તો Prantij ના બજાર વિસ્તાર સજ્જડ બંધ જોવા મળી રહ્યા છે.
તારીખ 14 ફેબ્રુઆરીના રોજ રાત્રે 9:30 વાગ્યાની આસપાસ જ્યાં ભોઈ સમાજના લોકો રહે છે અને મુસ્લિમ સમાજના લોકો રહે છે મોટા માંડની આસપાસ, ત્યાં બે શખ્સો ઇમરાન કાદરી અને મયુરભાઈ વચ્ચે પૈસાની લેતી દેતી બાબતે ઝઘડો થયો હતો, જેમાં બંને સમાજ તરફથી લોકો એમની તરફ આવી અને માથાકૂટ થઈ હતી, જેમાં ઈજાગ્રસ્ત પામનાર રાજુભાઈ ભોઈ, જેને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા હતા અને ત્યાં તેમનું મૃત્યુ થયું હતું. આ બાબતે Prantij પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી અને આરોપીને પકડવાની કામગીરી ચાલુમાં છે અને સમગ્ર વિસ્તારોમાં ચુસ્ત બંદોબસ્ત લગાડી દેવામાં આવ્યો છે.
અમારા મોટા માઢના અંદર એકદમથી બધા 200-250 માણસનું ઝોલું ગોચીનું આવ્યું અને અમારા ભાઈના ઘરમાંથી કાઢીને અને માર્યો અને પેલા ભાઈને ખેંચીને અને પથ્થરમારો કરીને અને ભાઈને મારી નાખ્યા અને લાઇટો બી તોડી નાખી. અમારા મહેલાના તો કોઈ માણસો હતા જ નહીં, કેમ કે અમારા વરસગોળ કારખામાની થાય છે એટલે બધા ઉઘરાણું કરવા છોકરાઓને બધા જતા. અહીં મહેલામાં અમારું માણસ કોઈ હતું નહીં અને એ લોકો ડાયરેક્ટ આવીને જ હથિયારોનું બધું લઈને જ આવેલા હતા અને એ લોકોએ આવી રીતનો હુમલો કર્યો અને અમારા માણસને મારી નાખ્યો અને લાઇટો બાઇટો તોડી નાખી અને પથ્થર મારો બી બહુ કર્યો, અમારો કોટ બી તોડી નાખ્યો છે મોટા માઢનો.